ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ રૂરલ પોલીસે રહેણાંક મકાનમાં ચાલતું કતલખાનું ઝડપી પાડ્યું. નાપાડમાં ત્રણ ગાયની કતલ કરનાર દંપતી સહિત પાંચ ઝબ્બે, ત્રેવીસ કિલો ગૌમાંસ, પિસ્તાલીસ કિલો ચરબી, ત્રણ જોડ શિંગડા સહિત હથિયારો મળી આવ્યા. આણંદ તાલુકાના નાપાડ વાંટામાં આવેલ મુડાસી કાનાકુવા વિસ્તારમાં રહેતા અબ્દુલ ખાન ગગુબા રાઠોડ પોતાના જ મકાનમાં ગાયોની કતલ કરી તેનું માંસ વેચાણ અર્થે બહાર મોકલાવતો હોવાની બાતમી આણંદ રૂરલ પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે તુરંત જ બાતમીવાળી જગ્યા પર દરોડો પાડ્યો હતો. જે વખતે મકાન માલિક અબ્દુલ ખાન ગગુબા રાઠોડ, તેની પત્ની રોશનબેન અબ્દુલ ખાન રાઠોડ તેમજ શકીલ શફીભાઈ કુરેશી, મોહસિન મહેબૂબભાઈ કુરેશી અને જિલાની શફીભાઈ કુરેશી ત્રણેય રહેવાસી હકીમશાહ બાવાની દરગાહ પાસે ઈદગાહ ફળિયું નાપાડ વાંટામાં છરી ઘસી તેની ધાર કાઢી રહ્યા હતા, જેથી પોલીસે આ પાંચેયની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે આ મકાનની તલાશી લેતા કુલ ત્રેવીસ પોઈન્ટ પાંચ કિલો ગૌમાંસ, પિસ્તાલીસ કિલો ગાયની ચરબી, ત્રણ જોડ કપાયેલા શિંગડા ઉપરાંત વજન કાંટો, દોરડા અને ગાયની કતલ કરવા માટેના હથિયારો મળી આવ્યા હતા. જ્યારે મકાનની બહાર ખુલ્લી જગ્યામાં સાત ગાયોને ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધેલી ઝડપી પાડી હતી. પોલીસે પકડાયેલા પાંચેયની પૂછપરછ કરતા તેઓએ સાથે મળી ગાયોની કતલ કરી હોવાનું કબૂલ્યું હતું, તેમજ આ માંસ, ચરબી અને શિંગડા તે કતલ કરેલી ગાયોના જ હોવાની કબૂલાત કરી હતી. પરંતુ ઘરની બહાર બાંધેલી સાત જીવિત ગાયોની માલિકી બાબતે સંતોષકારક જવાબ મળ્યો ન હતો. આ મકાનની બહાર ત્રણ કાર, એક એક્ટિવા અને એક બાઇક પાર્ક કરેલા હતા. આ વાહનો અંગે પોલીસે પૂછપરછ કરતા આ ત્રણેય કારમાં માંસની હેરાફેરી માટે તેમજ બંને દ્વિચક્રી વાહનો માણસોને લાવવા મૂકવા માટે અને ગાયોની શોધખોળ માટે રાખ્યા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે ટવેરા ગાડી કિંમત રૂપિયા સાડા ત્રણ લાખ, વેરિટો ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર, ઇકો ગાડી રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખ, એક્ટિવા કિંમત પંદર હજાર, સ્પ્લેન્ડર બાઇક રૂપિયા ત્રીસ હજાર, ત્રણ મોબાઈલ કિંમત પંચાવનસો, ગૌમાંસની કિંમત બે હજાર ત્રણસો પચાસ, ગાયની ચરબી પિસ્તાલીસો રૂપિયા, હથિયારો સહિત બે હજાર આઠસો પચાસ મળી કુલ દસ લાખ પંચોતેર હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ત્યાંથી મળી આવેલ જીવિત પશુઓને દેખભાળ અને સારસંભાળ માટે અમદાવાદની પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા.
આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાપાડ વાટા ગામે ગૌમાંસની કતલ થાય છે તે મુજબની હકીકત આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ તથા સિદ્ધરાજસિંહને મળેલી હતી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ અસારી તથા તેમના સ્ટાફના માણસો સાથે નાપાડવાટા ગામે ગઈકાલ સવારે રેડ કરતા આ બાતમીવાળી જગ્યાએ ચાર ઈસમો તથા એક મહિલા મળી આવેલ. આ ચાર ઈસમો પૈકી અબ્દુલ ગગુભાઈ રાઠોડ, શકીલભાઈ સફીભાઈ કુરેશી, મોહસિન મહેબૂબ કુરેશી, જીલાણી સફીભાઈ કુરેશી તથા અબ્દુલ ગગુભાઈ રાઠોડની પત્ની મળી આવેલા. તેમજ જે ઘરેથી આ બાતમી મળેલી તે જગ્યાએથી સાત જેટલી જીવતી ગાયો તથા ગૌમાંસ તથા તેની ચામડી તથા જે ગૌમાંસ કતલ કરવાના છરા, ધારિયું, કુહાડી વગેરે પણ સાધન સામગ્રી મળી આવેલા. તેમજ આ ગૌવંશની હેરાફેરી માટે વપરાયેલા પાંચ વાહનો પણ મળી આવેલા. આ તમામ મુદ્દામાલ કબજે કરી આ પાંચેય આરોપીઓના વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તમામ આરોપીઓના દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલ છે. હાલમાં પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ સાત ગાય અને જે ગૌવંશ કરેલી છે તે ગાયો ગામના જ મોહમ્મદ નાપાડ ગામના મોહમ્મદ બચુભાઈ રાણાના ત્યાંથી ખરીદ કરી અને કતલ કરતા હોવાની હકીકત જણાવેલ છે. અને આ જે ગૌવંશ છે એ આણંદ ખાટકી ગાળવામાં રહેતા ફિરોજ ઉર્ફે હાજી સાહેબને આપતા હોવાની હકીકત હાલ સુધી પૂછપરછમાં જાણવા મળેલ છે. તેમજ આજરોજ જે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવેલા છે, રિમાન્ડ દરમિયાન વધુ હકીકત હાથ ધરવામાં આવનાર છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।